આમાં કોઈ રિફાઇન્ડ શુગર નથી. રિફાઇન્ડ શુગર એ જે આપણી બોડી હેલ્થ માટે જે સૌથી ખરાબ વસ્તુ છે. ચોકલેટ પણ તમારે ડાર્ક ચોકલેટ એ હેલ્થ માટે સૌથી બેસ્ટ છે, બટ જો એમાં એમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ આપણા બોડીને ઇફેક્ટ કરવાવાળો શુગર જ છે, રિફાઇન્ડ શુગર. તો સૂંઠની ગોળી ગોળમાંથી બની શકે છે તો ચોકલેટ કેમ નહીં?
હમ
ડેલી અમારી રેસીપીને સેટ કરતાં જ અમારે ત્રણ વર્ષ થયા છે. હવે અમે રેસીપીનું પેટન્ટ પણ અપ્લાય કર્યું છે.
લોકો દુબઈથી ચોકલેટ અહીંયા મંગાવે, આ લોકો બહાર મોકલે એવું છે.
યસ, બાર મોકલો.
મિત્રો, અત્યારે અમદાવાદના એક એવા સ્ટાર્ટઅપને તમારા સામે લઈને આવ્યો છું, એકદમ યુનિક કન્સેપ્ટ. ચોકલેટ, તમે વિચારો કે ચોકલેટમાં શુગર આવતી હોય, ઘરે ચોકલેટ ખાય તો મમ્મી એમ કહે કે ચોકલેટ નથી ખાવી, એમાં શુગર છે, શરદી થઈ જશે, નુકસાન કરે. શુગર ફ્રી જે લોકો હોય એ લોકો પણ ના ખાતા હોય. પરંતુ આ કન્સેપ્ટ આખો અલગ છે. ચોકલેટ બનાવે છે પણ એમાં ગોળ યુઝ કરે છે અને દેશી ગોળ. આખા અમદાવાદમાં, આખા ગુજરાતમાં અને આખા ભારતમાં તમે ફરી લેશો પણ આ કન્સેપ્ટવાળી ચોકલેટ નહીં મળે. આખું એનો અત્યારે પ્રોડક્શન હાઉસમાં આવ્યો છું તમારી સામે આ નવો કન્સેપ્ટ લઈને. તો બેન, આ સ્ટાર્ટઅપ તમને ચાલુ કરવાનો વિચાર કઈ રીતે આવે કે આપણે આ ચાલુ કરીએ?
વિચાર એકચ્યુઅલી મારા ફાધરને આવ્યો હતો કે જો સૂંઠની ગોળી ગોળમાંથી બની શકે છે તો ચોકલેટ કેમ નહીં?
હમ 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 અચ્છા.
ચોકલેટ આપણે મોસ્ટલી આપણે એટલે જ અવોઇડ કરતા હોઈએ છીએ કે એમાં શુગર આવે છે, રિફાઇન્ડ શુગર, જે બોડી માટે બહુ જ ખરાબ હોય છે.
હમ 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 યસ,
તો એક વિચાર આવ્યો કે ચોકલેટને વધુ હવે હેલ્ધીયર દેન શુગર કઈ રીતે થાય, તો એમાં દેશી ગોળ આપણે ઉમેરીએ છીએ.
ઓકે. હમ હમ
પ્યોર દેશી ગોળને રિફાઇન્ડ શુગરથી રિપ્લેસ કરીને આ પ્રોડક્ટ અમે બનાવી છે.
તો બીજા કોઈ બનાવે છે આપણે?
નહીં, આપણે ભારતમાં આપણે એકલા છીએ કે જે પ્યોર દેશી ગોળ, જે જેને કંઈ કે રવો આવે, દેશી ગોળ ગ્રેન્યુઅલ જેગરી, એમાંથી આપણે એકલા જ બનાવીએ છીએ.
હમ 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 ઓકે, ઠીક છે. આપણે પ્રોસેસ બતાવો થોડી. ઓકે,
યસ, તો આપણે કોઈ રેડીમેડ, બધાને એવું મિસકન્સેપ્શન હોય છે કે રેડીમેડ સ્લેબમાંથી તમે યુઝ નથી કરતા કે રેડીમેડ સ્લેબમાંથી તમે બનાવો છો, કોઝ મોસ્ટલી જે ચોકલેટ્સ બને છે, જે ક્રિએટિવ ચોકલેટ્સ છે, અત્યારે આર્ટિસનલ ચોકલેટ છે કે કોઈ પણ ચોકલેટ્સ લઈ લો, એ રેડીમેડ સ્લેબમાંથી બનતી હોય છે કે જે ઓલરેડી ચોકલેટ તૈયાર છે અને એનું ટેમ્પરિંગ કરીને બનાવતા હોય છે.
અચ્છા. હમ હમ ઓકે. હમ હમ હમ
બટ આપણે એને એકદમ ગ્રેજ્યુઅલી બનાવીએ છીએ, જેમ કે કોકો પાવડર છે, મિલ્ક પાવડર છે, કોકો બટર છે અને જેગરી.
હમ ઓકે,
આપણે એકદમ રો મટીરિયલ, બધા રો મટીરિયલને યુઝ કરીને બેઝથી ચોકલેટ બનાવીએ.
ઠીક છે.
આપણે જે પણ હમણાં રો મટીરિયલ્સ જોયા એ રો મટીરિયલ્સ બધા આપણે આમાં મિક્સ કરીએ છીએ. એ લગભગ એકથી દોઢ દિવસ જેટલું એનું ફક્ત ફર્સ્ટ ફેઝમાં એનું મિક્સિંગ થાય છે.
અચ્છા, એ ચાર વસ્તુ આમાં રાખી છે તમે.
યસ, અને જ્યારે એકદમ કમ્પ્લીટ એનું ટેક્સચર આવી જાય અને તૈયાર થઈ જાય પછી એને જેગરી સાથે એની પ્રોસેસ થઈને પછી આ મશીનમાં આવે છે.
અચ્છા.
આ મશીનમાં પણ એ મટીરિયલ લગભગ બે દિવસ ફરે છે.
ઓહો, દોઢ દિવસ આમાં, બે દિવસ આમાં.
યસ, બે દિવસ આમાં. ચોકલેટ જે મેઇન છે એ એનું ટેમ્પરેચર અને એનું ટેક્સચર છે. જે ટેક્સચર ફીલ કરી શકો અને એનું ટેમ્પરેચર જો મેન્ટેન હોય તો તમને ચોકલેટનો સૌથી બેસ્ટ ટેસ્ટ આવે છે. That's વાય આપણે એને આટલું મર્જિંગ કરીએ છીએ એના ટેક્સચર માટે.
અચ્છા, દોઢ દિવસ માટે આમાં પણ.
યસ,
અને એના પછીનો ફીસ?
એના પછીનો જે ફેઝ આવે છે એ થર્ડ ફેઝ છે.
હમ
એમાં પણ ચોકલેટ એ જ રીતે ગ્રેન્યુઅલી મિક્સ થતી હોય છે એના ટેક્સચર માટે.
કે જેટલું વધારે જો એ મેલેન્જ થાય એટલું વધારે એનું ટેક્સચર ઇમ્પ્રૂવ થાય છે અને ટેસ્ટમાં વધારે વધારે આવે છે.
એટલે આમાં થોડું સ્મૂથનેસ વધારે આવે છે ને, એવું લાગે છે. આમાં કણી કણી જેવું તો થોડું છે અને આમાં થોડું ઓછું છે, સ્મૂથ.
યસ, અને આમાં એકદમ સ્મૂથ ફાઇનલ પ્રોડક્ટ આમાં આવશે.
અચ્છા, અને આમાં પછી તમે પેલું ડ્રોપ કરીને.
ડ્રોપિંગ મશીનમાં જશે.
અચ્છા, પણ તમે એમ કીધું કે ભારતમાં કોઈ આવી રીતે નથી બનાવતા, તો શું કામ નથી બનાવતા દેશી ગોળમાંથી?
હોય
શું ચેલેન્જીસ આવે છે લોકોને
ચેલેન્જીસ સર પ્રોસેસ. અમારી અમારી જે ચોકલેટ છે એ લગભગ એની પૂરી પ્રોસેસ પાંચથી છ દિવસની.
અને આના પાછળ તમે કેટલું વર્કઆઉટ કરેલું છે?
એના પાછળ સર અમે છેલ્લા ત્રણ વર્ષથી અમે જસ્ટ એની રેસીપી સેટ કરતા હતા. ડેઈલી અમારી રેસીપીને સેટ કરતાં જ અમારે ત્રણ વર્ષ થયા છે. હવે અમે રેસીપીનું પેટન્ટ પણ અપ્લાય કર્યું.
તો આમાં મેજર રોલ આવે છે આ ભાઈનો. ભાઈ બેન છે, ભાઈ બેન આ સ્ટાર્ટઅપ ચલાવી રહ્યા છે. ભાઈની એજ છે વીસ વર્ષ, રાઈટ?
Twenty four.
Twenty four, અને આ બેનની એજ છે વીસ વર્ષ.
યસ,
સો આ એજમાં આટલું મોટું સેટઅપ ફેમિલી વગર તો શક્ય નહીં બને. ફેમિલીમાં પણ સપોર્ટ મળ્યો હશે ને કોઈનો?
ઓફકોર્સ પપ્પા મમ્મીનો પૂરેપૂરો સપોર્ટ છે. પપ્પાનો સૌથી વધારે આઈડિયા પણ સૌથી પહેલો એમનો જ હતો.
હમ
સૂંઠની ગોળીમાં ગોળ વપરાય છે તો ચોકલેટ ગોળમાંથી કેમ ના બને? બસ એ કેમ ના બને એમાંથી એક આટલે સુધી અમે પહોંચ્યા છીએ એ વિચારથી.
અચ્છા, વાહ. અચ્છા, તો કોરોના વખતે સૂંઠની ગોળી ખાધી અને એના પછી આ વિચાર આવ્યો કે ગોળવાળી ચોકલેટ બનાવીએ, અને એ પણ દેશી ગોળવાળી. અપ્રોચ તમને એ જ કરીશ કે વોકલ ફોર લોકલ. સારી સારી બ્રાન્ડની તમે ચોકલેટ ખાતા જશો, બહુ સારી આવે છે, પરંતુ આપણા લોકલ બિઝનેસને આપણે સપોર્ટ કરીએ. આપણા અમદાવાદમાં જે વસ્તુ બની રહી છે, એક્સપોર્ટ ક્યાં ક્યાં કરી છે તમે હા અત્યાર સુધીમાં?
એક્સપોર્ટ સર એટલે એવી રીતે તો નહીં, પણ એક્સપોર્ટ બધા, યસ યસ, બીજા પેન ઇન્ડિયા આપણે શિફ્ટ કરીએ છીએ.
લાઈક બીજા સ્ટેટમાં, બીજા સિટીઝમાં?
પેન ઇન્ડિયા તો થાય છે, બટ બધા પોતાના ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ માટે ફોરેન એટલી જ લઈ જાય છે.
હમ અચ્છા,
યુએસએ છે, ઓસ્ટ્રેલિયા છે, કેનેડા છે, ઓલમોસ્ટ બધી કન્ટ્રીમાં જતી જ રહી છે.
લોકો દુબઈથી ચોકલેટ અહીંયા મંગાવે, આ લોકો બહાર મોકલે એવું છે.
યસ, બહાર મોકલે. યસ,
સો હવે આના પછીનો સ્ટેજ કયો આવે છે?
આના પછી આપણે એનું ડ્રોપિંગ મશીનમાં જાય છે પૂરો પ્રોસેસ.
ઓકે ઓકે. હમ
હવે આ ચોકલેટને આપણે રેફ્રિજરેટરમાં સેટ થવા માટે મૂકીશું.
કેટલા ટાઈમ માટે આમાં?
આ લગભગ પંદરથી વીસ મિનિટ માટે સેટિંગમાં જતી રહેશે.
ઓકે, તો બસ આખી પ્રોસેસ તમને બતાવી ચોકલેટ બનવા સુધીની, કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ થાય છે. થોડી મોનોપોલી છે, થોડી વસ્તુ નથી બતાવી અમે, બટ વસ્તુ એકદમ જબરદસ્ત છે, કન્સેપ્ટ એકદમ જોરદાર લાવ્યા છે અને બંને ભાઈ બહેન આખો બિઝનેસ રન કરી રહ્યા છે.
યસ,
અને બ્રાન્ડનું નામ છે ગુડ લીલી જેગરી ચોકલેટ્સ.
ગુડ લીલી.
ભારતમાં કોઈ નથી બનાવતું ભાઈ. અને આ બ્રાન્ડનું નામ કઈ રીતે પડ્યું બેન?
બ્રાન્ડનું નામ સર એ રીતે છે કે ગુડ લીલી. ગુડ એટલે તો દેશી ગોળ, યસ, એન્ડ લીલી એ મારા ગ્રેન્ડ મધરનું નેમ છે, તો એમના નામ પાછળ અમે ગુડ લીલી જેગરી ચોકલેટ્સનું આખો કન્સેપ્ટ છે.
ગોળ, એ તો ખ્યાલ આવી ગયો. અચ્છા, નાઇસ, ગ્રેટ ગ્રેટ. તો આ ગોળવાળી ચોકલેટ તમારે મંગાવી હોય તો આપણે કઈ રીતે મંગાવી શકીએ લોકો?
તમે અમારા વોટ્સએપ નંબર પરથી ઓર્ડર કરી શકો છો, અમારી વેબસાઇટ થ્રુ પણ મંગાવી શકો છો અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ તમે અમને ફોલો કરી શકો છો.
હા, નંબર બી સ્ક્રીન ઉપર દેખાતો હશે, વેબસાઇટ પણ આપેલી છે. અને અત્યારે કંઈક ફેસ્ટિવલ આવી રહ્યા છે તો એના માટેના કઈ ચોકલેટ્સ?
યસ, દિવાળી, ક્રિસમસ બધા ફેસ્ટિવલ્સ માટે આપણી પાસે વાઇડ રેન્જ છે ગિફ્ટિંગની એન્ડ ચોકલેટ્સની તો ઓફકોર્સ છે જ, પ્લસ ગિફ્ટિંગમાં તમને અલગ અલગ પેકેજિંગ સાથે અવેલેબલ થઈ જશે.
હમ હમ ઓકે. હમ હમ કેટલા ફ્લેવર્સ છે આપણામાં?
આપણે ચાર ફ્લેવર્સ છે: marble milk, delicious dark, hazelnut crunch અને cosmic butterscotch.
Okay, અલગ અલગ પેકેજિંગ છે, સારા સારા મસ્ત, તમે જોઈ શકો છો.
Yes yes yes
અને ઘણા લોકોએ મંગાવી લીધી છે અત્યાર સુધીમાં. કમલેશભાઈનો વિડીયો બહુ જબરદસ્ત વાયરલ થયો હતો અને જોયા પછી મને પણ મન થયું હતું કે હું પણ ખાઉં. તો આ એક બે પેકેટ હું લઈ જઈશ હો બેન.
for sure.
આ પાછળ આર્ટિકલ્સ છે થોડા ઘણા, શું છે?
Articles sir એ
હા, એટલે અમે પાર્ટિસિપેટ કર્યું છે અત્યાર સુધી એક્ઝિબિશનમાં, એ બધું છે કે દિલ્હી પાર્ટિસિપેશન કરીને આવ્યા, પછી બોમ્બેમાં
ઓકે, અચ્છા,
પ્લસ હમ
એક્ઝિબિશન પાર્ટિસિપેટ કરીને આવ્યા, એ બધું છે.
ઓકે, નાઇસ Nice nice. ચલો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, કંઈ ક્વેરી હોય તો પૂછી શકો છો. ચોકલેટ મંગાવી છે, મોઢામાં પાણી આવી ગયું હશે મારી જેમ તમને પણ. ચોકલેટ મંગાવી તો નંબર ઉપર ખાલી કોન્ટેક્ટ કરી દો, વોટ્સઅપમાં હાય હેલો મોકલી દો, લોકેશન મળી હશે અને કાં તો ઘરે બેઠા પણ મળી હશે મળી હશે.
યસ, મળી જશે.
ચલો, thank you so much.